નમસ્તે ખેડૂત મિત્રો, હું ચૌહાણ ભરત સિલ્વર સાયન્સ બાયોટેક કંપનીમાંથી ઘઉંના પાક નિર્દેશન પ્લોટમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ તારીખ ઓગણીસ બારના રોજ આપણે ઉના તાલુકાના મોટા ડેસર ગ્રામના એવા એક પ્રગતિશીલ ફાર્મરની વાડીએ ઘઉંના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. તેઓએ આપણી સિનર્જી કંપનીની કોમ્પ્લેક્સ પ્રોડક્ટ ઘઉંમાં પિયત જોડે પીવડાવેલી છે. તેઓની પાસે આપણે અભિપ્રાય લઈએ કે તેઓને શું શું પીવડાવ્યા પછી ફાયદા થયા, ઘઉંની ફૂટમાં શું ફેરફાર પડ્યો, તેઓની પાસે આપણે અભિપ્રાય લઈએ. તમારું પૂરું નામ, ગામ, મોબાઈલ નંબર જણાવો.
આપણું નામ બારૈયા ભરત વીરજીભાઈ, મારો ગામ મોટા ડેસર. આપણે સાત ડેસર જમીનમાં આવેલા છે અને આપણે કોમ્પ્લેક્સનો ડોઝ પાયેલો છે. આપણે અહીંથી જોઈ રહ્યા છે, આ બાજુ કમેરો કરો એટલે ખબર પડે. આ ઘરના ઠેલીના ઘઉં છે ને અહીંથી આપણે ઘરના ઘઉં છે.
આ ઠેલીના ઘઉં છે, બરોબર. ઘરના ઘઉં છે.
અત્યારે બે સમાંતર લાગે છે. આપણે ઘરના ઘઉં છે, આપણે એમાં સો એમએલ પ્રતિ ક્યારે પાયેલ છે, આમાં આપણે સિત્તેર એમએલ છે. જે ઘરના ઘઉં છે એ આપણે ઠેલીના ઘઉંની આરે ફૂટમાં આવી ગયા છે, તમે ઉપાડીને જોઈ શકો છો.
નહીં, ઘઉંની ફૂટની અવસ્થા પણ બહુ સારી છે અને તંતુ મૂલ્યનો પણ બહુ સરસ વિકાસ છે.
હા,
ટૂંકમાં ઘઉંની ફૂટ પણ ને ભરતભાઈ એવું કહે છે ટૂંકમાં કે આ ઘરના ઘઉં હતા, ઓલા ઠેલીના ઘઉં હતા. ઘરના ઘઉં પણ ઠેલીના ઘઉંની હારે હાર સમાંતર ઊભા રહ્યા છે. ઘઉંની ફૂટ પણ બહુ સારી છે, તંતુ મૂલ્યનો પણ વિકાસ છે અને ઘઉંની પીળાશ પણ ટૂંકમાં સરસ છે. ટૂંકમાં પીળાશ પણ દૂર થઈ ગઈ છે અને ગ્રીનરી પણ બહુ સારામાં સારી ઘઉંમાં દેખાય છે.
ને આપણે મસરીમાં કંટ્રોલ મળ્યો છે. જ્યારે આવો સારતો હતો ત્યારે સફેદ મસરીનો હતો અને ચાર દી પછી આપણે જોયું હતું કે મસરી પાંદડા ઉપર છે મરેલી ઘાયેલી અવસ્થામાં હતી, એટલે આપણે મસરીમાં ઘણો ફાયદો પડ્યો છે ને ફૂટમાંય સારા છે. નથી આપણે એક વખત જ પાઈ છે. આપણે એમ ગણો કે ત્રણ વીઘામાં આપણે બે લીટર પાઈ એટલે સો વીઘાના મારે અત્યારે ઘઉં છે, મેં બે લીટર પાઈથી. આપણે જવારમાં ડોઝ કર્યો હતો. જે પાછળનું ખેતર છે એ આપણા કરતાં અઠવાડિયું આગળ છે. અત્યારે
ભરતભાઈનું કહેવાનું એવું છે કે ટૂંકમાં જુવારમાં પણ અહીંયા ટૂંકમાં કોમ્પ્લેક્સ પ્રોડક્ટ આપણી પીવડાવેલી છે. ટૂંકમાં એની બાજુમાં જુવાર છે, એના કરતાં પણ ત્રણ ચાર દિવસ પાછળ છે ટૂંકમાં, તોય ટૂંકમાં જુવારની હાઇટની ફૂટની અવસ્થા બહુ સારી છે. ભરતભાઈ હું ફિલ્ડમાં આવ્યો ત્યારે મને જણાવ્યું કે કે મારી જુવારની ફૂટ પણ સાહેબ મેં બહુ પીવડાવી હતી, બહુ સારા રિઝલ્ટ મને મળ્યા છે. તો ભરતભાઈ, આપણે બીજા ફાર્મરને શું કહેશો?
આ દવા પાયા જેવી છે એમ. બાકી આપણે દર વર્ષે આપણે ઝીંક ને સલ્ફરનો ઓલો કરતો પણ આપણે રિઝલ્ટ મળતો, પણ આપણે બે ચાર ત્રણ ઓલું પાતા ત્યારે આપણે મળતું, પણ આપણે એક વખતમાં રિઝલ્ટ મળ્યું એટલે આપણે તમને જણાવ્યું કે નહીં, આપણે દવા પ્રોડક્ટ સારી છે.
બરોબર છે, બરોબર છે. આ કોમ્પ્લેક્સ પ્રોડક્ટ સાહેબ આપણે કથરીનાશક ગુણધર્મ ધરાવતી પ્રોડક્ટ છે. ટૂંકમાં ઘઉંની પીળાશ પણ દૂર કરશે ટૂંકમાં અને ઘઉંનો તંતુ મૂલ્યો પણ વિકાસ કરશે ટૂંકમાં.
હમ હા હા
એના હિસાબે તમારી ઘઉંની ફૂટ પણ તંતુ મૂલ્યનો વિકાસ પણ સાહેબ બહુ સારો જોવા મળ્યો છે. તો સાહેબ તમે બીજા ફાર્મરને સજેસ્ટ
હા, દર્શાવશું, કહેશું અને પ્રોડક્ટ સારું છે.
ભલે સાહેબ, ઠીક છે, આભાર છે સાહેબ, ધન્યવાદ.